નમસ્કાર ખેડૂત મિત્રો, Kheti Ni Vat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું કલ્પેશ. ખેડૂત મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં વાત કરશું પાકની ફેરબદલી શા માટે કરતા રહેવી જોઈએ. તો ખેડૂત મિત્રો, આપણે વિડીયોમાં વાત કરીએ તો એકની એક જમીનમાં દર વર્ષે એકનો એક પાક નહીં વાવતા બીજા પાકનું વાવેતર કરવું જોઈએ. તેનું નામ પાકની ફેરબદલી તરીકે આપણે જાણતા હોઈએ છીએ. હવે એમાં આગળ વાત કરીએ તો અનાજ વર્ગના પાકો જમીનમાં ઉપલા ચાર પાંચ ઇંચના થરમાંથી, જ્યારે કઠોળ અને દ્વિદળી પાક છથી આઠ ઇંચના થરમાંથી અને કપાસ, દિવેલા જેવા પાકો નવથી બાર ઇંચ સુધીના થરમાંથી ખોરાક મેળવતા હોય છે. એટલે બધી જાતના પાકોનું વારાફરતી વાવેતર થાય તો મુખ્ય તત્વો અને ગૌણ તત્વોના વપરાશનું સમતોલપણું જળવાઈ રહે છે. જમીનની ઉત્પાદકતા પણ જળવાઈ રહે છે. પાકની ફેરબદલીના લીધે રોગ જીવાતમાં રાહત રહેશે, એટલે દવા દારૂ એટલે એટલા ઓછા થઈ જશે. વળી ધરતીના પડમાંથી બધા તત્વો સપ્રમાણ ખેંચાશે, પરિણામે કસઘટનું ખાતર એટલું ઓછું ઉમેરવું પડશે અને રાસાયણિક ખાતરો એટલા ઓછા ખરીદવા પડશે. ઉપજમાં એકધારાપણું જળવાઈ રહેશે, એટલે ખેતી કંઈક રળતી જણાશે અને ખેતી જીવંત બનશે. તો ખેડૂત મિત્રો, પાકની ફેરબદલી કરવાથી આટલા આટલા ફાયદા થતા હોય છે, તો આ માટે આપણે પાકની ફેરબદલી કરવી જોઈએ.